આપણો દેશ એ આઝાદ થયો અને આઝાદ બાદ એ લોકશાહી લાગુ થઈ. લોકશાહીના ભાગરૂપે ગુજરાતમાં ઓગણીસો એકસાઠ બાસઠની અંદર એક પંચાયતી કાયદો લાગુ થયો અને ત્યારબાદ ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ પણ ચાલુ થઈ. આજે ફરીથી ગુજરાતના લોકશાહીના પર્વના ભાગરૂપે ત્રણ હજાર સાતસો એકતાલીસ ગ્રામ પંચાયતો માટેનું આજે વહેલી સવારથી ઉત્સાહભેરના માહોલમાં મતદાન છે. લોકશાહીને મજબૂત બનાવવા માટેનો આ એક પર્વ છે. ગુજરાતના ગામડાઓ આજે લોકશાહીની નવી દિશામાં પોતાના પગથિયા ભરવા માટે અત્યારે મતદાન કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો રાજ્યના કુલ ત્રણ હજાર સાતસો એકતાલીસ ગ્રામ પંચાયતો માટે આજે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારના સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં તો કેટલાક વિસ્તારોમાં સવારથી જ લાંબી લાઈનો જોવા મળી રહી છે. તેને લઈને આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. આમ તો ગુજરાતના ગામડાઓ જાગૃત મતદારો આજે પણ મજબૂત લોકશાહીનો એક આધાર છે અને મતદાન કેન્દ્ર પર જ્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે તેટલા માટે પોલીસની સાથે સાથે તંત્ર પણ એલર્ટ મોડમાં છે. કેટલાક તાલુકાઓમાં ભારે રસાકસી ભર્યો માહોલ છે, ક્યાંક કાંટેકી ટક્કર છે તો ક્યાંક મતદાન એ શાંતિપૂર્ણ માહોલમાં રાજકીય ગરમાવા સાથે થઈ રહ્યું છે. જો મહત્વની વાત કરીએ તો આજે મળનારા એ મતો માત્ર સરપંચ નથી નક્કી કરવાના, પણ ગામનો વિકાસકાળ અને નવી દિશામાં લઈ જવા માટેનું આ મતદાન છે. ઇલેક્શન કમિશનર દ્વારા આ મજબૂત મતદાન થઈ શકે, સારી વ્યવસ્થા સાથે મતદાન થઈ શકે તેના માટે મતદાન બૂથ ઉપર એ સીસીટીવી કેમેરાથી લઈ અને તમામ પ્રકારની વ્યવસ્થા સાથે એક નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે ગામડાના વૃદ્ધ મતદારો હોય તેમના માટે, ખાસ કરીને મહિલાઓ હોય તેના માટે પણ એક અલગથી વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવતી હોય છે. આજે જો વાત કરવામાં આવે તો આ સમગ્ર જગ્યાએ મતદાન થઈ રહ્યું છે, તેને લઈ ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓના જે પ્રશ્નો છે એ તાલુકા અને જિલ્લા સુધી અવાજ પહોંચે તેના માટેનું આ એક મજબૂત અવાજ સાથેનું ગામ લોકોનું મતદાન હોય છે. આમ તો અનેક ગામડાઓમાં વિકાસ થઈ રહ્યો છે, પણ હજી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં રોડ રસ્તાઓની ખામી છે, ક્યાંક લાઇટ નથી પહોંચી, ક્યાંક પાણી નથી પહોંચ્યું, તો ક્યાંક લોકો હજી પણ એમ્બ્યુલન્સ જેવી સુવિધાથી દૂર છે. આ સમગ્ર પ્રશ્ન પર ફરીથી આજે ગુજરાતના ગામડાઓને મજબૂત કરવા માટે આ લોકશાહીના ભાગરૂપે એક મતદાન છે અને મતદાનમાં સૌ કોઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તો સાથે સાથે જે આ મત છે એ તમારો મત એટલે તમારું ગામ અને આ મત એટલે તમારું ભવિષ્ય, એ ગામડાનું ભવિષ્ય નક્કી કરતું હોય છે. તેને લઈને આજે જ્યારે મતદાનની પ્રક્રિયા વહેલી સવારથી ચાલુ છે ત્યારે અલગ અલગ તસવીરો સામે આવી. પૂરા ગુજરાતમાંથી કોઈ મંત્રીઓ પોતાના ગામની અંદર મતદાન કરવા ગયા તો કોઈ પોતાના ગામની સમસ્યાઓ જણાવી, તો ક્યાંક કાંટેકી ટક્કર જેવો માહોલ જોવા મળ્યો. આ સમગ્ર ચર્ચાઓ અને આ સમગ્ર જે વાતચીત છે ત્યાંથી જે દ્રશ્યો આવ્યા છે જુઓ.
જય ભારત. મારું નામ ઝાલા નિર્મળસિંહ પ્રવીણસિંહ, ગામ કટોડા. અને અમારા ગામની અંદર અત્યાર સુધી પંચાયતથી ચૂંટણી ચાર વર્ષથી થઈ નથી, કારણ કે ચાર વર્ષથી અત્યારે વહીવટદાર તરીકે હતા અને ચાર વર્ષ પછી ચૂંટણીનો માહોલ છે, એટલે ત્રણ ત્રણ સરપંચના દાવેદાર છે, ત્રિપાંખીયો જંગ છે. પણ છતાંય અમારા ગામની અંદર શાંતિ છે અને ત્રણ ઉમેદવાર અમારી સાથે જ છે. અને પ્રજાને ત્રણે ત્રણ ઉમેદવારમાંથી કોને લાવો એ પ્રજા જ નક્કી કરી નાખશે. અને પ્રજામાં શાંતિ છે, ત્રણે ત્રણ ઉમેદવારને સંતોષ જ છે કે પ્રજા માહોલ સારો છે, કોઈ પણ ગરમા ગરમી કે કોઈ પણ જાતનો ઉશ્કેરાટ નથી.
કેવો માહોલ છે અત્યારે? કેવા લોકો મતદાન કરવા જાય છે? મતદાનનો કેવો ઉત્સાહ છે?
મતદાન મતદાન થશે, સિત્તેર થી પંચોતેર ટકા મતદાન થશે. મતદાતાઓને ઉત્સાહ છે. ચાર વર્ષ બાદ અમારે ચૂંટણી થઈ છે એટલે આજે અનેરો ઉત્સાહ છે.
કેવા કેવા પ્રશ્નોનું નિરાકરણ ગ્રામજનો લાવવા માંગે સરપંચ પાસે?
ગ્રામજનો પહેલા તો જાણે રોડ, રસ્તા ને પાણી, આ ત્રણ. અને બીજું કે ગામની અંદર પાંચ વર્ષના માટે શાંતિથી કાર્ય થાય અને શાંતિ ડોળાય નહીં એવા પ્રજાલક્ષી પ્રશ્નો છે કે જેનેથી કરીને ફરીથી વિવાદના પ્રશ્નો ન થાય અને સારા સરપંચની અમે મતદાતાએ નિમણૂક કરી જ નાખી છે.
ગુજરાતની અંદર આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની, એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય અને એ રીતે આજે મારી જે ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચાર બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતનો, મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું.
આજે સમગ્ર દ્રશ્યો આવ્યા એ ગ્રામ પંચાયતની ચૂંટણીને મતદાનના લઈને છે, પણ જ્યારે જ્યારે ચૂંટણીઓ થતી હોય છે ગામની, ત્યારે અમુક ગામની અંદર સમરસ થતી હોય છે, અમુક જગ્યાએ રસાકસી થતી હોય છે. પણ ગામડાઓની ચૂંટણી આમ તો કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલી નથી હોતી, એ સ્વતંત્ર ચૂંટણી હોય છે. તેમ છતાંય ગામડાનો વિકાસ, એ ગામડાના લોકોના અવાજ એ તાલુકા સુધી પહોંચે તેના માટે આ ચૂંટણીઓ થતી હોય છે. ગામ કેવું વિકસે છે, ગામની અંદર કેવા પ્રશ્નો છે, કેવા સરપંચોને ચૂંટવા તેને લઈને આ મતદાન અત્યારે થઈ રહ્યું છે. તમારા ગામમાં પણ અત્યારે મતદાન ચાલુ હશે અથવા તો તમારા ગામની ચૂંટણી છે એ સમરસ થઈ ગઈ હશે. પણ જો તમારા ગામના પણ પ્રશ્નો હોય, તમારા ગામમાં જ્યારે વર્ષોથી આ ચૂંટણી થતી હોય તેમ છતાંય કોઈ કામ ન થતા હોય, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર આપનો પણ અભિપ્રાય જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.